એ કાકા, આ કાકી છે ને ફરિયાદ કરતા હતા કે તારા કાકા છે ને મારી જોડે શોપિંગ કરવા જ નથી આવતા, કેમ?
એને ચંપલ લેવા હતા તો એક દિવસ હું ચંપલવાળાની દુકાન લઈ ગયો. ચંપલવાળાએ આખી દુકાન બતાવી. ચંપલવાળાએ પૂછ્યું કે હવે? તો કે પેલું ડબલું દેખાય છે એમાં શું છે? ચંપલવાળો કહે છે એ તો મારું ટિફિન છે.
હે?
જીગા જીગા, બધો સામાન છે ને પેલા રૂમમાં મૂકી દેજે અને તાળું મારી દેજે, લોક મારી દેજે.
કેમ?
મારા ભાઈબંધો આવવાના છે.
કાકા, તમારા ભાઈબંધો ચોર છે? તમારો સામાન ચોરી લેશે?
એ એમનો સામાન ઓળખી જશે.
કાકા, ઓ કાકા.
બોલે જીગા.
કાકા, આ પત્નીઓ કેવી હોય છે?
પત્નીઓ પેપરવેટ જેવી હોય.
એટલે?
એટલે પતિને ફફડવા દે પણ ઉડવા ના દે.
હે?
પેપર ફફડ્યું.
આવો રે આવો મારે ગામડે, તમે એકવાર ખવડાવું શીરો ને પૂરી. આવો રે આવો મારે ગામડે, તમે એકવાર ખવડાવું શીરો ને.
Excuse me? Excuse me? Wait, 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 wait.
લાગે છે થૂકવાનું કે છે. આ ફુ.
Oh, dirty fellow, dirty fellow, dirty fellow. Oh my God, oh my God.
અરે ભાઈ, સરખી ભાષામાં બોલ.
My God. Oh my God. Kaka, I want to go to Junagadh. How can I reach there?
Rich rich ભાઈ, રીચ ભાઈ, આઈકન રીચ રીચ ના હોય.
Oh no, reach. Oh my God, oh my God. How can I communicate with them? But uh, uh, मुझे जूनागढ़ जाना है, मैं कैसे जा सकता हूँ?
આ શું બોલે છે કાકા?
અરે ભાઈ, સાચું કહું તો મને કાંઈ ખબર પડતી નથી.
ભાઈ, સમજાય એવું બોલ ને ભાઈ.
Oh,
કેસે ખા શકતા?
oh my God, oh my God, how can I communicate?
એ ભાઈ, જો તો ખરો આ શું બોલે છે, કંઈક પૂછતો ખરો એને. કારનું માથું ખાય છે.
કાકા, ભાઈ, મારે જુનાગઢ જવું છે, કેવી રીતે જાઉં?
આ શું બોલે છે, સમજાતું નથી.
એને જૂના ઘેર જવું છે.
Oh my God, oh my God, I think this is a waste of time, waste of money. I don't know how can I go to Junagadh, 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 Junagadh.
કાકા, આને જૂના ઘેર જવું હશે.
હા, મને એવું જ લાગે છે.
તો કાકા, એક વાત સમજાઈ?
શું?
આ જીવનમાં ભણતર કેટલું જરૂરી છે.
કેમ ભાઈ?
આ આટલી બધી ભાષા બોલી ગયો, આપણને એકે ભાષા સમજાઈ?
હા,
એકે ભાષા કોમમાં આવી?
એ ત્રણ ભાષા બોલ્યો એને એકેય ભાષા કામમાં આવી?
એની કરતાં આપણી ગુજરાતી હારી. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
હા.
ખવડાવું શીરો ને પૂરી અને પછી કઢી.
વિડીયો ગમ્યો ને તો અત્યારે જ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો.